Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના કરાલી પાસે એક અકસ્માત સર્જાયો હતો. વહેલી સવારે 7:30 વાગ્યાના અરસામાં આ અકસ્માતમાં પત્રકાર, સી ન્યૂઝના પત્રકાર છે દીપકભાઈ હસમુખભાઈ બારિયા, તેઓનું મોત નીપજ્યું છે. તસવીરમાં, ઇન્સર્ટ તસવીરમાં આપણે જોઈ શકીએ છીએ દીપકભાઈ હસમુખભાઈ બારિયા, જેઓનું આ ઘટનામાં મોત નીપજ્યું છે. એમના પિતા હસમુખભાઈ મૂળજીભાઈ બારિયાએ સંખેડા પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવી છે. છીપાકોઈના હસમુખભાઈ મૂળજીભાઈ બારિયાએ ફરિયાદ નોંધાવી છે અને ઇકો કાર અને મોટરસાયકલ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. એમાં ઇકો કારના ચાલક મનોજભાઈ પ્રાગજીભાઈ બારિયા, જેઓ નંદપુરના રહેવાસી છે, એમની વિરુદ્ધમાં સંખેડા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. સંખેડાના પીઆઈ જેડી પંડ્યાએ આ પોલીસ ફરિયાદ નોંધી છે. લગભગ બપોરે 3:30 વાગ્યાના અરસામાં આ ગુનો નોંધવામાં આવ્યો છે અને બનાવ સવારે 7:30 વાગે બન્યો હતો. ઇકો કાર અને મોટરસાયકલ વચ્ચે આ અકસ્માત સર્જાયો હતો. સંખેડા તાલુકાનું કરાલી છે, ત્યાં એક બ્રિજ આવેલો છે. એ બ્રિજ નજીક આગળ જ રસ્તા ઉપર ઇકો ગાડી ના જે ચાલક છે એ દીપક બારિયાની મોટરસાયકલને ટક્કર મારી હતી અને એને લીધે દીપક બારિયાનું વડોદરા એસએસજી હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા અને બપોરે 12:20 સમયે એસએસજીમાં તેઓનું મોત નીપજ્યું હતું. આપણે દેખી શકીએ છીએ ઇકો કારની પણ ખસ્તા હાલત છે અને બાઇક પણ આડી પડેલી છે. આ બાઇક ઉપર તેઓ પોતાના ખેતર તરફ જઈ રહ્યા હતા. દરમિયાનની અંદર આ ઘટના બની હતી. ખેતરમાં તેઓને તુવેરો કાપવાની હતી, તે માટે તુવેરો જોવા માટે એમના પિતા ગયા હતા. દરમિયાનમાં તેઓને ગામના લોકોથી જાણવા મળ્યું હતું કે નંદપુર ગામના લોકો એમને જાણવા મળ્યું હતું કે આ રીતે બનાવ બન્યો છે અને અકસ્માત તેના પુત્ર છે તે ગંભીર રીતે ઈજા પામ્યા છે. દીપકભાઈ હસમુખભાઈ બારિયા તેઓ સી ન્યૂઝમાં પત્રકાર હતા અને તેઓનું આ રીતે મોત થતાં પત્રકાર આલમમાં પણ ખૂબ જ ગમગીની ફેલાઈ છે. તેઓની Hero Honda Splendor Plus GJ 06 CE 7063 નંબરની લઈ તેઓ રાયપુર વડિયા જવા માટે નીકળ્યા હતા. તે દરમિયાનમાં ઇકો કાર, જેનો નંબર છે GJ 34 B 3577, એના ચાલક મનોજભાઈ પ્રાગજીભાઈ બારિયા, એમને ઇકો કાર પૂર ઝડપે અને ગફલત રીતે સંકારી હતી. તે દરમિયાનમાં અકસ્માત સર્જાયો હતો. ઇકો કારની પણ ખસ્તા હાલત આપણે જોઈ.